Vadodara શહેરના રાવપુરા જંબુબેટ વિસ્તારમાં આવેલ રામવે પ્લાઝાના બીજા માળે આગ લાગવાની ઘટના બની હતી. આ આગ લાગવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.
વડોદરા શહેરના રાવપુરા જંબુબેટ વિસ્તારમાં આવેલ રામવે પ્લાઝાના બીજા માળે અગમ્ય કારણોસર આગ લાગતા ભારે નાસભાગ મચી ગઈ હતી. જોકે આગ ઉપલા માળે લાગતા જીવ બચાવવા માટે ભાગદોડ કરી મૂકી હતી. જોકે સ્થાનિકોએ આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. સાથે ફાયર બ્રિગેડને પણ આ બનાવ અંગેની જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. સાથે એમજીવીસીએલની ટીમ પણ સ્થળ ઉપર આવી પહોંચી હતી.